અરે તે જો ને ડંગ પડી ગયા પગમાં. આ ડંગ હું કામ પડતા છે એટલા બધા?
તમે એટલા બધા હું કામ હાલતા હોય? હાલી એટલે છે ને એ ડંખ પડે જ તે પગમાં.
અચ્છા એવું છે.
હા.
તારા મોઢામાં તો આજે ડંગ નથી પડતા કોઈ દી.
કેમ?
તાર મોઢું બહુ નથી હાલતું.
ઈ તો હાલશે. પોહાણ હોય ને તો રહ્યો.
પણ મેં ક્યાં કઈ કીધું મોઢું હાલે એમ તું બોલતી એમ કહું બીજું કઈ નહીં. એ એ કરવા માંડી.
બહુ સારું નથી ખબર મને બધી.
તો તું જવા દે.
કઈ સલાહ ન અપાય હારી. હવે તમે રજનીગંધા ખાવાનું મેં તમને કેટલી વાર ના નથી પાડી. તમે રજનીગંધા નો ખાવ એમ.
આજથી
કેટલી વાર કહેવાનું મારે તમને એક ને એક વાત.
આજથી બંધ બસ આરાધ્યા બસ.
સુધરી ગયા એક વારમાં?
તો હું રોજ રોજના કકડાટ કરવા આરાધ્યા
વાહ. સુધરી ગયા એમ ને?
આજથી આરએમડી શરૂ.
તો આ તો બધું એનું ઈ નો થયું. કુલમાંથી લઈને સુલમાં પડ્યા એવું ન થયું? અભી મને પાંચસો રૂપિયા આપો ને.
શું કામ હજી કાલે આપ્યા હતા?
વાળ કપાવાસ ને એટલે મારે વાળ કપાવા જાવું
અચ્છા ગૂગલ પે કરો. આઠ દીધા હજાર રૂપિયા નાખ્યા પૂરા.
પાંચસો જ કીધું હજાર રૂપિયા નાખી દીધા. સરસ.
તારે વાળ કપાવવા છે ને? પાંચસો કપાઈ જાય.
હા.
પાંચસો વચ્ચે. તો જીભે કપાઈ નાખજે બહુ વાલે છે. સાચું જ કીધું પણ. ખોટું થોડું કઈ કીધું છે. બહુ વાલે છે એ રીતે વાળ કરતા.
ભવના ભવ કર્યા. અભી તમે તો પેટ્રોલ પૂરા ગયા એમાં.
તને કઈ મારા બાપાનું ન હાલે ત્યાં વાલ લાગે એવું પેટ્રોલ પૂરે લાઈન એટલી હતી. તમે શાક લેવા જાઓ તો મોડું નથી કરતા?
આ તો ઈ જ વાત છે. અમે શાક લેવા જઈએ તો અહીંયા શાક લેવા જઈએ ને તો મોડું થાય તમે રાયડું દેકારા કરો.
હા.
અહીંયા શાક તો અમારે એક એક વીણી વીણીને લેવું પડે. આમાં કઈ વીણવું ન પડે તમે પેટ્રોલ. ખાલી ઓલું આમ રાખી દેવાનું, ભરાઈ જાય એટલે હાલતા.
મોડું થઈ છે ને?
હા.
તો બે ને લવ કર્યા વગર છોડીને ચીકણું શું કામ કરે તો બે.
તો કરે જ તે ને, તમને ખબર પડે ને કેતા હોય એટલે અમને. તમે આ રિંગ રોડનું કહેતા હતા ને ક્યાં લઈ આવ્યા મને વનવગડામાં?
આ રિંગ રોડ જ છે.
આમ જવો તો ખરી. આવો રિંગ રોડ હોય. રિંગ રોડ કોને કહેવાય?
કોને કહેવાય?
બધું ખાવા પીવાનું મળતું હોય, પીઝા, બર્ગર, પછી ચિપ્સ, ભજીયા, સોડા.
એ બધું એ બધું આમ મળે આમ મળે. મેં છાંકીને સેન્ટરમાં રાખ્યો તને કઈ ખાવા તે શું કીધું? રિંગ રોડમાં બેહવા જવું. એ બેહવા લાવ્યો અહીંયા. એટલે આ કાળા વ્હાઈટ ચોખવટ ચોખવટ પણ કે મારે ખાવા જવું.
આવું બેહવાનું ખાલી ખાલી બેહવાનું ને મજા હાલો ને આમ.
ઘરે એટલું ગરજીને તો આવી તું.
તોય ખાવું મારે.
તે શું કીધું મારે રિંગ રોડ બે બે શાંતિ. નથી જવાનું.
હા ના હાલો મમ્મી.
નથી જવાનું બે.
જાવ છે કીધું ને.
એ કાલથી આવતી નહીં રિંગ રોડ આજનો ધ્યાન.